બનાસકાંઠામાં 4/1/2026 ના રોજ આવજો. એ 15 તાલુકાનું બંધારણ એવું છે કે એ બંધારણ અમલમાં 100% આવવાનું છે અને એના હિસાબે સમાજને લાખોનો નહીં પણ કરોડો રૂપિયાનો ફાયદો એ આ બનાસકાંઠા અને પાટણ ઠાકોર સમાજને થવાનો છે. અમે મુદ્દા સીમિત લીધા છે. એક સમાજ એક રિવાજ, એક રિવાજ એ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ એ શ્રેષ્ઠ સમાજ. આ રીતે અમે એનું સ્લોગન બનાવીને એનો બંધારણ અમલમાં મૂકવા માટેનો પ્રયત્ન કર્યો છે. અને નવઘણજીને ખબર છે કે બનાસકાંઠા અને પાટણ એ ધારશે ને તો એ ક્રાંતિ લાવશે જ. કેમ કે એ બાજુ એક વખત સમાજે નક્કી કર્યું હોય તો એ પાલન કરવા માટેની જવાબદારી એ તમામ રાજકીય આગેવાનો, પક્ષો, સમાજો અને એના બુદ્ધિજીવી વર્ગ, વિવિધ સંગઠનો તમામ એ કામ હાથ માથે ઉપાડી લે છે અને ઉપાડી લે છે એટલા માટે કરીને એનું બંધારણ જે છે એ અમલમાં મુકાય છે.